મન તો બધા જ જોડે હોય છે, પણ મનોબળ ખૂબ જ ઓછા લોકો જોડે હોય છે. બ્લડ ગ્રુપમાં ઘણા બધાને પોઝિટિવ હોય છે, પણ જીવનમાં તેઓ હંમેશા નેગેટિવ હોય છે, કોઈ દિવસ પોઝિટિવ હોતા નથી. ભગવદ્ ગીતા adhyay છ shlok વીસમો, ધ્યાન યોગ આત્મસંયોગ. યોગના અભ્યાસથી નિવૃત્ત થયેલું ચિત્ત જે અવસ્થામાં ઉપરતિ પામે છે અને જે અવસ્થામાં પરમાત્મામાં ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ પરમાત્માનો સાક્ષાત્કાર સાક્ષાત્કાર કરતો સચિદાનંદન પરમાત્મામાં સંતુષ્ટ રહે છે. ગુજરાતીમાં જો બીજા શબ્દોમાં કહીએ તો યોગાચરણથી સંયમિત બનેલું મન જ્યારે શાંત બની જાય છે અને જ્યારે આત્માથી આત્માને જોતા તેના પોતાનામાં આત્મામાં તે સંતુષ્ટ રહે છે. યોગનું સેવન કરવાથી જે અવસ્થામાં નિરુદ્ધ ચિત્ત ઉપરામ થઈ જાય છે અને જે અવસ્થામાં પોતે પોતાનાથી પોતે પોતાનો સાક્ષાત્કાર કરતો પોતે પોતાનામાં જ અસંતુષ્ટ થઈ જાય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે પોતાના દ્વારા પોતાનામાં જ પોતાના સ્વરૂપની અનુભૂતિ થાય છે. તે તત્વ પોતાની અંદર જેવું છે તેવું જ છે. કેવળ સંસાર સાથે પોતાનો સંબંધ માનવાને કારણે ચિત્તની વૃત્તિઓ સંસારમાં લાગે છે, જેથી તે તત્વની અનુભૂતિ નથી થતી. જ્યારે ધ્યાન યોગ દ્વારા ચિત્ત સંસારથી ઉપરામ થઈ જાય છે ત્યારે યોગીનો ચિત્તથી તથા સંસારથી સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય છે. સંસારથી સર્વથા સંબંધ વિચ્છેદ થતા તેને પોતાની જાતમાં જ પોતાના સ્વરૂપની અનુભૂતિ થઈ જાય છે. ટૂંકમાં ભગવાન કહે છે કે મન આત્મામાં લાગતું નથી, બલકે ઉપરામ થઈ જાય છે, કારણ કે મનની જાતિ અલગ છે અને આત્માની જાતિ અલગ છે. મન અપરા પ્રકૃતિ એટલે કે જડ છે, આત્મા પરા પ્રકૃતિ એટલે કે ચેતન છે. જેથી આત્મા જ આત્મા સાથે જોડાય છે. પોતે પોતાનામાં પોતે પોતાને જોવો એવું તાત્પર્ય છે કે આત્મતત્વ પર સંવેદ બીજા બીજાથી જાણી શકાય તેવો નથી, બલકે સ્વ સ્વયં છે. મનથી જે ચિંતન કરવામાં આવે છે તે મનના વિષયમાં નું જ ચિંતન થાય છે, પરમાત્માનું નહીં. બુદ્ધિથી જે નિશ્ચય કરવામાં આવે છે તે બુદ્ધિના વિષયનો જ નિશ્ચય હોય છે, પરમાત્માનો નહીં. વાણીથી જે વર્ણન કરવામાં આવે છે તે વાણીના વિષયનું જ વર્ણન છે, પરમાત્માનું નહીં. તાત્પર્ય છે કે મન, બુદ્ધિ, વાણીથી પ્રકૃતિના કાર્યનું ચિંતન, નિશ્ચય અને વર્ણન કરવામાં આવે છે, પરંતુ પરમાત્માની પ્રાપ્તિ મન, બુદ્ધિ, વાણીથી સર્વથા વિમુખ થવાથી થાય છે.
અહીં જે તત્વની પ્રાપ્તિ ધ્યાનયોગથી બતાવવામાં આવી છે તે જ તત્વની પ્રાપ્તિ બીજા અધ્યાયના પંચાવનના શ્લોકમાં કર્મયોગથી પણ બતાવવામાં આવી હતી. ફરક એટલો છે કે ધ્યાન એક તો કરણ સાપેક્ષ છે, પરંતુ કર્મયોગ કરણ નિરપેક્ષ સાધન છે. કરણ સાપેક્ષ સાધનમાં જડતાથી સંબંધ વિચ્છેદ થતા વાર લાગે છે, એમાં યોગ ભ્રષ્ટ થવાની સંભાવના રહે છે. ટૂંકમાં જે અવસ્થામાં પૂર્ણતા પૂર્ણતા પ્રાપ્ત થાય છે તે અવસ્થાનું આ શ્લોકમાં ભગવાને વર્ણન કર્યું છે. આપણે જોઈએ છે કે વિદ્યાર્થી જે આખા વિષય દરમિયાન ભણતો હોય, વાંચતો હોય, રિવિઝન કરતો હોય, એને જ્યારે એક્ઝામ આવે ત્યારે કોઈ પણ જાતનો ડર કે ભય હોતો નથી. એણે આખા વર્ષ દરમિયાન વાંચેલું હોય, જે ભણેલો હોય, એનું રિવિઝન કરેલું હોય, એટલે એને આ મનથી અને આત્મામાં એના મનમાં એવી હોય છે કે મને એક્ઝામમાં કોઈ વાંધો નહીં આવે, એટલે એક્ઝામ માટે એના મનમાં કોઈ ચિંતા હોતી નથી અને આખા વર્ષ દરમિયાન કરેલી મહેનતને કારણે એનું મન શાંત હોય છે ને એનો આત્મામાં એ મનમાં એવું ધારતો હોય છે કે મને એક્ઝામમાં પાસ થવામાં જ નહીં પણ સારા માર્ક લેવામાં કોઈ પણ તકલીફ નહીં પડે. એટલે એ આખા વર્ષની મહેનતથી એ પોતાનામાં પોતે સંતુષ્ટ હોય છે અને આ સંતુષ્ટિ એને પરીક્ષામાં સારા માર્ક લાવવા માટે દોરે છે. આપણે જોઈએ છે કે પાણી ગંદુ હોય છે. એક પાલામાં તમે ગંદુ પાણી ભરો તો એમાં ગંદામાં ગંદકાઈ જે મીટ, એમાં જે માટી, રેતી બધું હોય, ડહોળું પાણી આપણે જે કહીએ એ જોવામાં આવે છે. પણ જો આ પાણીમાં ફટકડી નાખવામાં આવે તો એ ફટકડી આ તમામ અશુદ્ધિઓને નીચેની તરફ લઈ જાય છે અને ઉપરનું પાણીને એ એકદમ શુદ્ધ બનાવે છે. એટલે આત્મા ચિત્ત અવસ્થામાં આત્માને જે થાય એ પરમાત્મામાં જે સાક્ષાત્કાર થાય, ધ્યાન થાય, એટલે મનની જે શુદ્ધિ થાય એનાથી તમારે પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એમ જેમ ફટકડી નાખવાથી પાણીમાં ચોખ્ખાઈ થાય છે અને ચોખ્ખું પાણી પીવા મળે છે. અહીં ભગવાને ધ્યાન યોગના અભ્યાસનું નામ યોગ સેવા છે એવું કીધું છે. ધ્યાન યોગનો અભ્યાસ કરતા કરતા જ્યારે ચિત્ત એકમાત્ર પરમાત્મામાં સમ્યક રીતે સ્થિર થઈ જાય છે ત્યારે તે નિરુદ્ધ કહેવામાં આવે છે. જે સમયે યોગીનું ચિત્ત પરમાત્મામાં સ્વરૂપમાં બધી જ રીતે નિરુદ્ધ થઈ જાય છે તે જ સમયે તે ચિત્ત સંસારમાંથી સર્વથા ઉપર થઈ જાય છે અને પછી અંતઃકરણમાં સંસાર માટે કોઈ સ્થાન રહેતું નથી.
જો કે લોક દૃષ્ટિએ તેનું ચિત્ત સમાધિકાળમાં સંસારમાંથી ઉપરત અને વ્યવહારકાળના સંસારનું ચિંતન કરતું હોવાથી એવું પ્રતીત થાય છે, પરંતુ વાસ્તવમાં સંસાર સાથે તેનો કશો સંબંધ હોતો નથી. આ જ ચિત્ત તેનું હંમેશ માટે સંસારમાંથી ઉપરત એવું થઈ જાય એવું કહેવામાં આવ્યું છે. જે અવસ્થામાં ધ્યાનયોગના સાધનનો પરમાત્મા સાથે સંયોગ થાય છે અથવા તેને પરમાત્માનો અનુભવ થઈ જાય છે, સાક્ષાત્કાર થઈ જાય છે અને સંસારથી તેનો સંબંધ છૂટી જાય છે. તથા ત્રેવીસમા શ્લોકમાં ભગવાને જે યોગ નામ આપ્યું છે તે જ અવસ્થામાં માટે ભગવાને અહીં યત્ર શબ્દ વાપર્યો છે. આ ઉપરાંત એવમ શબ્દ પણ અહીં વાપર્યો છે. એવમ પદનો પ્રયોગ અહીં પરમાત્મા દર્શનથી ઉદ્ભવમાંલા આનંદ ઉપરાંત અન્ય સાંસારિક સંતોષના હેતુઓના નિરાકરણ માટે થયો છે. અભિપ્રાય એ છે કે પરમાનંદ અને પરમ શાંતિના સમુદ્ર એવા પરમાત્માનો જો સાક્ષાત્કાર થઈ જવાથી યોગી હંમેશા આનંદમાં સંતુષ્ટ રહે છે અને તેને કોઈ પણ પ્રકારના સાંસારિક સુખની કિંચિત માત્ર આવશ્યકતા હોતી નથી. એટલે જેણે સંસાર સાથેથી પોતાનું પોતાને સંબંધથી દૂર, સંસાર સાથેના સંબંધોને તોડીને જે પોતાને દૂર કર્યો છે, જેને સંસારમાં પણ ચિત્ત નથી, સંસારથી અલિપ્ત થઈ ગયો છે અને જે ભગવાનમાં ધ્યાન યોગથી ભગવાનની સાધના કરી રહ્યો છે, એ પરમેશ્વરને પામે છે, એ પરમાત્માને પામે છે. અને આ પરમાત્માનો એને સાક્ષાત્કાર થવાથી એના મનમાં અને આત્મામાં ખૂબ જ આનંદ હોય છે, એ સંતુષ્ટ હોય છે. એને પરમાત્માની ભગવત પ્રાપ્તિ કે પરમાત્માની પ્રાપ્તિ એના માટે સંતુષ્ટિનું મુખ્ય કારણ છે. કારણ કે ધ્યાન યોગથી એનું ધ્યેય પરમાત્માની પ્રાપ્તિ હતી, ભગવત પ્રાપ્તિ હતી, મોક્ષની પ્રાપ્તિ હતી. એને જો આ ધ્યાન યોગથી જે પ્રાપ્તિનો અનુભવ થઈ જાય તો એનું જીવન સફળ થઈ જાય, એટલે એને એ વસ્તુ મળી જતા એ પોતે સંતુષ્ટ રહે છે. ભગવાન કહે છે કે જ્યારે ઇન્દ્રિયો વિષયોમાંથી મન સંપૂર્ણ રીતે પાછું ખેંચી લે છે ત્યારે હૃદયમાં પરમ શાંતિ અને હર્ષ પામે છે. જ્યારે મન સતત અને લાંબા સમયમાં ધ્યાનથી તદ્દન સ્થિર બને છે ત્યારે એવા શુદ્ધ અને એકાગ્ર મનથી યોગી પરમાત્માના દર્શન કરે છે અને અંતરાત્મામાં પરમ શાંતિ પામે છે. ટૂંકમાં ભગવાન અહીં ધ્યાન યોગથી પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે એના વિશે આપણને કહે છે. અહીં આગળ જણાવ્યું એ પ્રમાણે એકાંત સ્થાન પર આસન પર બેસી મનના સઘળા સંકલ્પોને ત્યાગ કરી અને ધારણા કરવી જોઈએ. એક વિજ્ઞાન આનંદ ધન પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે, એ સિવાય બીજી કોઈ વસ્તુ છે નહીં. કેવળ એકમાત્ર તેનો તેઓ જ પરિપૂર્ણ છે. તેમનું જ્ઞાન પણ તેમ જ છે, તેમને જ છે, કારણ કે તેઓ જ્ઞાન સ્વરૂપ છે. તેઓ સનાતન, નિર્વિકાર, અસીમ, અપાર, અનંત, અકળ અને અનવદ્ય છે.
મન, બુદ્ધિ, અહંકાર, દ્રષ્ટા, દર્શન, દ્રશ્ય વગેરે કંઈ પણ છે એ બધું જે બ્રહ્મમાં આરોપિત છે અને વસ્તુતઃ બ્રહ્મ સ્વરૂપ છે. તેઓ આનંદમય અને અવર્ણનીય છે. તેમનું તે આનંદમય સ્વરૂપ પણ આનંદમય છે. તેઓ આનંદ સ્વરૂપ પૂર્ણ છે, નિત્ય છે, સનાતન છે, અજન્મ છે, અવિનાશી છે, પરમ છે, ચરમ છે, સત છે, ચેતન છે, વિજ્ઞાનમય છે, કુટસ્થ છે, અચળ છે, ધ્રુવ છે, અનામય છે, બોધમય છે, અનંત છે અને શાંત છે. આ પ્રમાણે તેનું આનંદ સ્વરૂપનું ચિંતન કરી ચિંતન કરતા રહી વારંવાર એવી દ્રઢ ધારણા કરવી જોઈએ કે આનંદ સ્વરૂપ સિવાય બીજું કશું છે નહીં. જો જો કોઈ સંકલ્પ મનમાં જાગે તો તેને પણ આનંદમય થકી જાગેલો અને આનંદમય જ સમજીને આનંદમયમાં વિલીન કરી દેવો. આ પ્રમાણે ધારણા કરતા જ્યારે જ્યારે બધા સંકલ્પો આનંદમય બોધ સ્વરૂપ પરમાત્મામાં વિલીન થઈ જાય છે અને એક આનંદ ધન પરમાત્મા સિવાય કોઈ પણ સંકલ્પનું અસ્તિત્વમાં રહેવા પામતું નથી, ત્યારે આનંદમય પરમાત્મા સાધકની અચળ સ્થિતિ થઈ જાય છે. આ પ્રમાણે નિત્ય નિયમિત ધ્યાન કરતા કરતા પોતાનું અને સંસારનું સમસ્ત અસ્તિત્વ જ્યારે બ્રહ્મમાં અભિન્ન થઈ જાય છે, જ્યારે બધું જ પરમાનંદ અને પરમ શાંતિ સ્વરૂપ બ્રહ્મ બની જાય છે, ત્યારે સાધકને સહજ રીતે પરમાત્માનો વાસ્તવિક સાક્ષાત્કાર થઈ જાય છે. જો એ એક પરમાત્માનું જ ધ્યેય હોય તો મન, બુદ્ધિ, વાણીથી ચિંતન, નિશ્ચય તથા વર્ણન કરવું પણ અનુચિત નથી, બલકે તે પણ સાધનરૂપ બની જાય છે. પરંતુ સાધકે તેમાં સંતોષ કરી લે છે, પૂર્ણતા માની લે છે, એ જ બાધક બને છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે ધ્યાન યોગથી ભગવત પ્રાપ્તિ કે પરમાત્માની પ્રાપ્તિ પ્રાપ્ત થતા માણસ સંતુષ્ટ થઈ જાય છે. આપણે આગલા શ્લોકોમાં જોયું કે જે તત્વની પ્રાપ્તિ ધ્યાન યોગથી થાય છે એ તત્વની પ્રાપ્તિ પણ કર્મયોગથી થાય છે, પરંતુ આ બા આ બે વસ્તુઓમાં, સાધનોમાં થોડું અંતર છે. ધ્યાન યોગમાં જ્યારે સાધકનું ચિત્ત સમાધિના સુખથી ઉપરામ થઈ જાય છે ત્યારે તે પોતેની મેળે પોતાના સ્વરૂપમાં સંતુષ્ટ જાય છે. કર્મયોગ જ્યારે કર્મયોગમાં જ્યારે સાધક મનમાં રહેલી સઘળી કામનાઓનો સર્વથા ત્યાગ કરી દે છે ત્યારે તે પોતાની મેળે પોતાના સ્વરૂપમાં સંતુષ્ટ થઈ જાય છે. ધ્યાનયોગમાં પોતાના સ્વરૂપમાં મન લગાવવાથી જ્યારે મન સ્વરૂપમાં તદાકાર થઈ જાય છે ત્યારે સમાધિ લાગે છે. તે સમાધિ પણ જ્યારે મન ઉપરામ થઈ જાય છે ત્યારે યોગીનો ચિત્ત સાથેનો સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને પોતાની જાતમાં સંતુષ્ટ થઈ જાય છે. જ્યારે કર્મયોગમાં મન, બુદ્ધિ, ઇન્દ્રિય, શરીર વગેરે પદાર્થો અને સઘળી ક્રિયાઓનો પ્રવાહ કેવળ બીજાઓના હિત તરફ થઈ જાય છે ત્યારે મનમાં રહેલી સઘળી કામનાઓ છૂટી જાય છે. કામનાઓનો ત્યાગ થતાં મન સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને આપોઆપ સંતુષ્ટ થઈ જાય છે.
એટલે કર્મયોગ અને ધ્યાન યોગ બંનેની છેલ્લી ધ્યેય એક જ છે, પરમેશ્વરની પ્રાપ્તિ, પરમાત્માની પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ કે મોક્ષ. અને બંનેની મેથડમાં થોડા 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 ભેદભાવ છે, થોડા થોડા અંતર છે એવું કહી શકાય. કારણ કે કર્મયોગમાં કર્મ કરવાનું હોય છે, જ્યારે ધ્યાન યોગમાં ભગવાને ચિત્તમાં સમાધિમાં લાગવાનું હોય છે. કર્મયોગમાં કર્મયોગીએ કર્મ કરવાના હોય છે, પણ કઈના કોઈની ફળની આશા વગર કરવાનું હોય છે, નિષ્કામ કર્મ કરવાનો હોય છે. જ્યારે ધ્યાન યોગમાં ચિત્તને શાંત કરી મનને શાંત કરવાનું હોય છે અને એને સંસાર અને ભૌતિક સુખોથી દૂર કરવાનું હોય છે. ટૂંકમાં ભગવાન કહે છે કે ધ્યાન યોગમાં પહેલા મન પહેલા મનને કેવળ સ્વરૂપમાં જોડવાનું છે એ ધારણા કહેવામાં આવે છે. આવી ધારણા થયા પછી સ્વરૂપ સિવાય બીજી કોઈ વૃત્તિ પેદા થઈ જાય તો તેની ઉપેક્ષા કરીને હટાવી દેવાની હોય છે. આપણે આગળ જોયું એ પ્રમાણે નિરુદ્ધ અવસ્થાની સમાધિ બે પ્રકારની હોય છે, અને સબીજ અને નિર્બીજ. જેમાંથી સંસારની સૂક્ષ્મ વાસ વાસના રહે છે તે સબીજ સમાધિ છે. સૂક્ષ્મ વાસનાને કારણે સબીજ સમાધિમાં સિદ્ધિઓ પ્રગટ થાય છે. એ સિદ્ધિઓ સાંસારિક દ્રષ્ટિએ ઐશ્વર્ય છે, પરંતુ પારમાર્થિક દ્રષ્ટિએ વિઘ્નો છે. ધ્યાન યોગીમાં જ્યારે એ સિદ્ધિઓ નિસ્તત્વ સમજીને તેમનાથી ઉપરામ થઈ જાય છે ત્યારે નિર્બીજ સમાધિ થાય છે, જેઓ અહીં નિરુદ્ધમ પદથી કહેવામાં આવ્યું છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને ભગવત પ્રાપ્તિ માટેની વસ્તુ કરતા સમજાવે છે કે યોગના અભ્યાસથી નિરુદ્ધ થયેલું ચિત્ત જે અવસ્થામાં ઉપરતિ પામે છે અને જે અવસ્થામાં પરમાત્મામાં ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરતો પરમ સચ્ચિદાનંદ પરમાત્મામાં સંતુષ્ટ રહે છે. ટૂંકમાં પરમાત્માની પ્રાપ્તિ એ સંતુષ્ટિનું મુખ્ય કારણ છે.